નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક ભાઈઓને જય ઠાકર. મિત્રો, આજે આપણે વીડિયો 2-3 દિવસે મૂક્યો નથી અને તકલીફમાં કંઈ ઘટે નહીં એવી. જો ઓસરીની અંદર બેઠા, અંધારું હે, લાઇટ બાઇટ હે નહીં કંઈ, અને ટોલા ખંજવારે. કેમ તમને એમ થતું કે આ ટોલા ખંજવારે? માખીયું મસર કરડી કરડી અને હે ને હેરાન થઈ ગયા. અને સામે જોજો, આ પડદા બાંધી મૂક્યો, વરસાદ એટલે ખતમ હે વરસાદ. અને મિત્રો, બહાર નીકળાય એમ હે નહીં, આખા દિવસમાં પાંચ પાંચ વાર ભીંજાય. અને પશુ છે એટલે પશુપાલનના વ્યવસાયમાં આ બધું તો આપણે હાયલું રહેતું હોય, કેમ કે નાખવું, પાવું, પછી ગોબર ઉઠાવવું. તો હવે ત્યાં કૂવો અમારો હે, છલી ગયો હોય, તમને બતાવો પણ કેમ કે બહાર નીકળાય એમ નથી. આ ઘણી ખાલું આવ્યું હતું, ત્યાં થોડાક ગોબર ઉઠાવી નાખી એવા આપણે. ત્યારે મોબાઈલ કે ટાઈમ નહોતો, વરસાદ ચાલુ જ હતો. વરસાદ ને પવન, એટલો બધો વરસાદ પડ્યો ને કે તમે વાત જ મૂકી દો. એક જ રાતની અંદર અમારી વાવ આખી છલી ગઈ. આખી એટલે અમારું ફરિયું હે ને, ફરિયાની હારોહાર લેવલ થઈ ગયું. અહીંથી કદાચ કટકો એક લઈ લેવું અમે થાય તો, આ થોડુંક આગળ લુગડું બાંધેલું છે એ ખોલી અને જોઈ લેવું. અને ખરેખર અત્યારે તકલીફમાં કંઈ ઘટે નહીં એવી છે. એક તકલીફ ઓછી છે, કેમ કે રોડનો કાંઠો હેતી વાડી આવવા જવામાં ગારો થતો નથી. બાકી પશુપાલનના વ્યવસાયમાં ખબર છે ને, વરસાદ હોય એટલે કેવી તકલીફ પડે. એ પશુપાલક ભાઈઓ હોય એને તો ખાસ ખબર જ હશે. અને તકલીફ બીજી એ તણે છે કે અમારા પરિવારમાં એક ડોશીમાં વટી ગયા છે ને, એટલે વરસાદમાં થોડુંક હેરાનગતિ તો હોય, પણ ભગવાન લગભગ વાંધો નહીં આવવા દે. એના આત્માને પ્રભુજી શાંતિ આપે એવી આપણે બધા પ્રાર્થના કરીને તમે કરજો. અને જરાક તમને બહારનો વ્યૂ જરાક એક ખાલું છે ને એક બતાડી દઈએ સવાલ. અમારા કેમેરાનો ત્યાંથી લેન્સ કાઢીએ ને જોઈ લઈએ. કૂવો લગભગ દેખાતો હોય તો તમને દેખાડીએ. બાકી આજ કંઈ નવો વીડિયો આવવાનો છે નહીં, કેમ કે બહાર જ નથી નીકળતું, વાર્તા પૂરી થઈ ગઈ, ભીંજાઈ ગઈ. અને બહુ ભીંજાણો એટલે મને થોડુંક માથું દુખે છે આજ, પણ હાંજ થાય એટલે મટી જાય. તો મિત્રો, આ વિડીયાની અંદર તમને કેવી મજા આવી જરાક મને તમારો સંદેશો જણાવજો કોમેન્ટ દ્વારા. અને આગળ કંઈક આપણે વીડિયો બનાવવાની છે, તમને વાત કરી કે આ રીતના આપણે વીડિયો બનાવતા જ રહેવું. અને યુટ્યુબના માધ્યમથી તમને કંઈ આમ પશુપાલન વિશેનો અલગથી ટોપિક હોય કે ભાઈ આપણે આ કરવાથી આ ફાયદો થાય છે, તો જરાક જણાવજો. તો આપણે અહીંયા બેઠા બેઠા જે વીડિયો બનાવવો પડીએ, કેમ કે હજી 3 દિવસની આગાહી છે વરસાદની, એમાંથી એક દી ગયો છે, હજી 2 દીની આગાહી છે. હવે મારો રામ જાણે કેદી બંધ થાય. બાકી ઓયલું ભૂલી જજો, કાળી વાદળડી તને વિનવું બે ઘડી વાળું છે ને એ. તો આપણે હે ને વરસાદ બારે મેઘ અટાણે ખાંગા થઈ ગયેલા છે ને, કેવો પડે જરાક બહાર જઈને તમને એનો નજારો બતાવી દઈએ. અને હવે હદ ઉપર થઈ ગઈ છે, તો જરાક બતાવો. હલો ભાઈ, જરાક કેમ.
ફૂલ વરસાદ, આઈફોન પાણીમાં પલળે જાવ મેનમાં બાપા હે ને.
અમારા ગામની માલિકોના મિત્રો રેસ્ક્યુ કરવા આવ્યા હે આર્મી વાળા. આપણે જઈએ.
આપણે જઈએ જરીક.
નદીને કાંઠે પડ્યો હે.
હાલો, હાલો.
જરાક બતાવીને આજનો દિવસ ખરેખર કઠિનાઈ વાળો હે. જરાક જોતા મારી વાડીની બાજુમાં નાલું છે.
આ ફોનની ટચ નથી હાલતી, ત્યાં ટૂંકો પડો. ફૂલ નદી જાય ફૂલ. NDRF ની ટીમ આવી ગઈ. ચા પીવાનું આપણે કીધું ભાઈ, એ ઊભા રહીએ ને સાઈડમાં રહીએ. બાકી આ ખટારો કેવડો છે ખબર? આપણા ખટારા જેવડો નથી આ કાંઈ. ભાઈ, ભાઈ.
આવી ગયા જોય નદીની વચ્ચો વચ.
હો.
નદીની પટમાં ઊભા આમ બે.
આ છે ને બનાવો નતો બ્લોગ, હું નદી જોવા આવતો ને મેં કીધું ફૂલ બ્લોગ ચાલુ કરી દઉં આજ, બરોબર ને?
આર્મી વાળા અહીંયા આવ્યા હતા, પણ નદી ઉતરાણી નહીં એટલે એ બિચારા પાછા વયા ગયા હે. એને એ લોકોને પાંચ મિનિટ જવું તો રેસ્ક્યુ કરવા, પણ હવે હેલિકોપ્ટરની મદદથી કહેતા હતા કરવાનું. હાલો, આપણે વાડી ભેગા.
આપણે વહી જઈએ, બાકી અહીં હેલિકોપ્ટર લઈ આવે એવું કોઈ હે નહીં, પણ ફોનની ટચ બચ ક્યાં આવી જાય. આમ તમે જાઓ, વાં જૂનું પુલ હતું, એના ઉપરથી થઈને આવે છે.
વાયુ જોઈ લીધી, વરસાદ જોઈ લીધો અને અટાણે હે ને હાવ ઓહરીની અંદર પડદા બાંધી અને બેઠા રહી. લાડવા હાઈતમના બનાવ્યા હતા, ગાંઠિયા, ખાધું પીધું ને મજા કરી. અને હજી જો પૂરી હારી, તમારે ખાવી હોય તો આવી જાઓ. હું બે પૂરીઓ લઈને નાસ્તો કરવા આવ્યો, બપોરે મેં હેને ખાધું નહોતું એટલે. તો આવજો, આજનો વીડિયો કેવો લાગ્યો એ કહેજો. મને ખબર છે કે હલામાં લાગ્યો જ ના હોય. આવજો બધાને, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કાલે ફરી નવા વિડીયોમાં આવ્યો આપણે ધમાકેદાર ટોપિક લઈને. વરસાદ રહી જાય ને તો, કેમ કે વરસાદ જો ચાલુ રહે ને તો એ ઓહરીમાં ને ઓહરીમાં વીડિયો બનાવ્યો. અને આજનો કંઈક વિચાર એવો છે અમારે કે કાલ વીડિયો નાખવા માટે અમે એવો વિચાર કર્યો કે કાલ જો વરસાદ બંધ ના રહીએ અને વીડિયો ઉતારવા બહાર ન જવાય ને, તો આપણે મારે ને ધવલન બેને કોમેડી વીડિયો ઝીકી દેવો છે અને તમને મજા આવી જાય. કોમેડી વીડિયો મારો જોવો ને તો તમે એમ કહો, માલદેવભાઈ કોમેડીના જ વીડિયો બનાવો, આવું કંઈક ઈચ્છા છે. પણ આવજો બધાને, જય દ્વારકાધીશ અને હર હર મહાદેવ હર.